નમસ્કાર, આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ આયુર્વેદની એક સુપર ઔષધિ જે વાતની એંસી અને કફની વીસ પ્રકારની બીમારીઓમાં તમને રાહત આપશે. આ ઔષધિની ખાસ વાત એ છે કે એ તમારા કિચનની અંદર હંમેશા અવેલેબલ હોય છે અને એની ખૂબ જ ઓછી માત્રા તમારે લેવાની છે અને બેથી પાંચ રૂપિયાની અંદર તમે તમારી બીમારીને દૂર કરી શકો છો. અને આ ઔષધિનું નામ છે અજમો. ખાલી આ બીજને તમારે યોગ્ય સમયે, યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લેવા ખૂબ જ જરૂરી છે. આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ અજમાને ખાવાના સાત ફાયદાઓ. તો રાહ જોયા વગર ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ અજમો લેવાના ફાયદાઓ. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. વિડીયો આગળ જોતા પહેલાં અજમા વિશે થોડી જાણકારી લઈ લઈએ. અજમો પચવામાં હલકો છે, ગરમ છે, તીક્ષ્ણ છે, વૃક્ષ છે. અજમો આપણા શરીરની અંદર ઊંડે સુધી જાય છે, નાની નાની જગ્યાએ પણ એ સારી રીતે જઈને ત્યાં અસર કરે છે. અજમાની તાસીર ગરમ છે એટલે વાત અને કફને દૂર કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે. પણ પિત્ત પ્રકૃતિવાળા લોકોએ અજમાનું સેવન ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું જોઈએ, કેમ કે પિત્ત પ્રકૃતિવાળા માટે અજમો એટલો સારો નથી. પણ જો તમારી પિત્ત પ્રકૃતિ છે અને તમારે અજમો લેવો જ છે તો તેને તમારે યોગ્ય કોમ્બિનેશન સાથે લેવું જોઈએ, એ આપણે આગળ વિડીયોની અંદર જાણીશું. અજમાને લેવાનો સૌથી પહેલો અને ઇમ્પોર્ટન્ટ ફાયદો છે પાચન ક્રિયામાં. અજમો પાચન ક્રિયાને સારી બનાવે છે, પાચનમાં મદદ કરે છે, આપણી જઠર અગ્નિને વધારે છે, આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એને સારી રીતે પચાવે છે, ખાવાનો સ્વાદ વધારે છે. જે લોકોને ખાવાનું મન નથી થતું, ખાવા પ્રત્યે અરુચિ છે, પેટમાં ગેસ બને છે, પેટ ભારી લાગે છે, તો આ બધી સમસ્યામાં અજમો ખૂબ જ ફાયદાકારક છે. આ માટે તમારે એકથી ત્રણ ગ્રામ અજમો એટલે કે અડધીથી પોણી ચમચી અજમો લેવાનો છે. એની અંદર ચપટી સિંધવ મીઠું નાખવાનું છે અને આ અજમાને તમારે ફાંકી લેવાનું છે. ઉપરથી તમારે એકથી બે ઘૂંટ ગરમ પાણી પી લેવાનું છે. આ રીતે અજમાને તમે બે રીતે લઈ શકો છો. જો તમને ભૂખ સારી રીતે ન લાગતી હોય, પેટ ભારી લાગતું હોય, પેટમાં ગેસ બનતો હોય, અપચો રહેતો હોય તો તમારે અજમાને જમવાના અડધાથી પોણા કલાક પહેલાં લેવાનું છે. અડધાથી પોણા કલાક પહેલાં તમારે આ રીતે અજમાને ફાંકી લેવું. આ રીતે જમ્યા પહેલાં અજમો ખાવાથી તમને ભૂખ સારી લાગશે, આગળ તમે જે પણ ખાધું હશે એ સારી રીતે પચી જશે. એવા લોકો જેમને જમ્યા બાદ પેટની તકલીફ રહે છે તો તેમણે અજમાને જમ્યા બાદ લેવો જોઈએ. જમવાના અડધાથી પોણા કલાક પછી તમારે અજમાને મીઠા જોડે આ રીતે ફાંકી લેવું જોઈએ.
અજમાનો બીજો ફાયદો થાય છે દુખાવાને દૂર કરવામાં. ક્યારેક શું થાય છે કે પેટની અંદર ગેસ બને છે, એ ગેસ બહાર નથી નીકળતો, તો એ સમયે પેટમાં અસહ્ય દુખાવો થાય છે, પેટમાં ગેસ ગોળ ગોળ ફરે છે. તો પેટમાં ગેસ બનવાની તકલીફને દૂર કરવા માટે તમારે અજમાને કેવી રીતે લેવાનો છે એ જોઈ લઈએ. તમારે અડધો ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, એકદમ ગરમ પાણી લેવાનું છે. અજમાને તમારે સારી રીતે વાટી લેવાનો છે. અડધી ચમચી અજમાને તમારે ગરમ પાણીની અંદર નાખી દેવાનું છે. પાંચ મિનિટ માટે અજમાને આ જ પાણીની અંદર રાખી દેવું. પાંચ મિનિટ પછી પાણીને સારી રીતે ગાળી લેવું અને પછી આ પાણીને તમારે ઘૂંટડે ઘૂંટડે ધીમે ધીમે પી લેવાનું છે. જે લોકોને અપચાની વધારે સમસ્યા રહેતી હોય એમણે અજમો, વરિયાળી અને જીરુંનો પાવડર બનાવીને લેવો. આ માટે તમારે એક ભાગ અજમો લેવો, બે ભાગ જીરું અને બે ભાગ વરિયાળી લેવું. ત્રણેયને સારી રીતે પીસીને પાવડર બનાવી લેવો. પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર તમારે અડધીથી પોણી ચમચી આ પાવડરની નાખી દેવી. પાણીને સારી રીતે ઉકાળવાનું છે. પાણી અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી તમારે એને સારી રીતે ઉકાળવાનું છે. પાણી ઉકળી જાય, હુંફાળું બની જાય એટલે તમારે એને ગાળીને ધીમે ધીમે પી લેવાનું છે. આ ત્રણ વસ્તુના કોમ્બિનેશનનું જે પાણી છે એ અપચાને દૂર કરવા માટે ખૂબ જ ઇફેક્ટિવ છે. આ પાણીને તમારે જમવાના અડધાથી પોણા કલાક પછી લેવાનું છે. જે પણ લોકોને પેટમાં દુખાવો રહે છે, પેટમાં કૃમિની સમસ્યા છે, પાઇલ્સ, હરસ, મસા, ભંગદર જેવી તકલીફ છે, લોહીવાળા મસા છે તો એની અંદર તમારે અજમાને ન લેવું, પણ જો સૂકા મસા હોય તો એની અંદર અજમો ખૂબ જ ઇફેક્ટિવ છે. અજમો લેવાથી આપણી જઠરાગ્નિ તેજ બને છે. આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એ સારી રીતે પચી જાય છે. જ્યારે આપણું ખાવાનું સારી રીતે પચી જાય છે ત્યારે આપણને હરસ, મસા, ભગંદર જેવી સમસ્યા થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે. હરસ, મસા અને ભગંદરની સમસ્યામાં અજમાનું સેવન કેવી રીતે કરવું જોઈએ એ જોઈ લઈએ. હરસ, મસા અને ભગંદરની સમસ્યામાં તમારે અજમાનું સેવન છાશ સાથે કરવાનું છે. તમારે એક ગ્લાસ છાશ લઈ લેવી અને એની અંદર ત્રણથી ચાર ચપટી અજમાનો પાવડર નાખીને આ છાશનું સેવન કરવું. આ રીતે છાશ પીવાથી તમને આ ત્રણેય સમસ્યામાં ખૂબ જ સારા પરિણામ મળશે. પણ જો તમને લોહીવાળા મસા હોય તો તમારે અજમાનું સેવન ન કરવું. જે લોકોને પેટમાં ગેસ, અપચો અને કબજિયાતની સમસ્યા છે એમણે અજમાને હરડે સાથે લેવું. એમણે શું કરવાનું છે કે અડધી ચમચી અજમો લેવાનો છે અને એની અંદર અડધી નાની ચમચી હરડે પાવડર નાખી દેવાનો છે. આ મિશ્રણને તમારે ફાંકી લેવાનું છે અને ઉપરથી એકથી બે ઘૂંટ ગરમ પાણી પી લેવાનું છે. આ રીતે અજમો અને હરડે લેવાથી તમને પેટ સાફ કરવામાં ખૂબ જ હેલ્પ મળશે.
અજમો (Carom Seeds) એસિડિટીને દૂર કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તમે ઘણા બધા વિડીયોમાં જોયું છે કે અજમો (Carom Seeds) લેવાથી એસિડિટી દૂર થાય છે. તમારી એસિડિટી કયા પ્રકારની છે એના પર ડિપેન્ડ કરે છે કે અજમો (Carom Seeds) તમારે કેવી રીતે લેવો. જો તમને એસિડિટી પિત્તના લીધે થતી હોય, જ્યારે શરીરની અંદર પિત્ત વધી જાય છે ત્યારે અસહ્ય ગરમી થાય છે, બળતરા થાય છે, તો આ સમયે જો તમને એસિડિટી થાય છે તો તમારે અજમાને કેવી રીતે લેવું એ જોઈ લઈએ. તમારે અડધી ચમચી અજમાને ઘી સાથે હલકું શેકી લેવાનું છે. પછી આ અજમાને તમારે ડાયરેક્ટ ફાંકી લેવો અને એના ઉપર તમારે એકથી બે ઘૂંટ ગરમ પાણી પી લેવું. એસિડિટીને દૂર કરવા માટે આ રીતે અજમાને ઘી સાથે તમે થોડા દિવસ લઈ શકો છો, પણ લાંબા સમય સુધી તમારે અજમાનું સેવન ન કરવું, કારણ કે એ તમને નુકસાન કરી શકે છે. હવે બીજા પ્રકારની એસિડિટી જે ખાવાનું ન પચવાના લીધે થાય છે, વધારે પડતું તીખું તળેલું ખાવાના લીધે થાય છે, રાત્રે મોડા સુધી જાગીને મોડે જે આપણે ખાઈએ છીએ, ભારે ખાવાનું ખાઈએ છીએ એના લીધે થાય છે. તો આ પ્રકારની એસિડિટીને દૂર કરવા માટે તમારે અજમાનું સેવન કેવી રીતે કરવું એ જોઈ લઈએ. એના માટે તમારે અજમાનો પાવડર બનાવી લેવો, મેં તમને આગળ કીધું તેમ. પછી અડધો ગ્લાસ ગરમ પાણી લેવું, એની અંદર અજમાનો પાવડર નાખી દેવો, પાંચ મિનિટ માટે આ પાણીને રહેવા દેવું, પછી ગાળીને તમારે પી લેવું. બીજી પણ એક રીત છે જેની અંદર તમારે અડધી ચમચી અજમો લેવો, ચપટી સિંધવ મીઠું નાખવું અને આ અજમાને તમારે ફાંકી લેવું, ઉપરથી એકથી બે ઘૂંટ ગરમ પાણી લેવું. આ બંને રીતમાંથી જે પણ રીત તમને કન્વિનિયન્ટ લાગે એ રીતે તમે અજમાને લઈ શકો છો. અને બીજું કે શરદી, ખાંસી, કફ, દમ, હિચકી આ બધી સમસ્યાની અંદર પણ અજમો ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. શરદી, ખાંસી અને કફની અંદર તમારે અજમાને કેવી રીતે લેવાનો છે એ સમજી લઈએ. તમારે અડધી ચમચી અજમાને તવા પર હલકું શેકી લેવાનું છે. એની અંદર એક ચમચી હળદર નાખવાનું છે. આ મિશ્રણને તમારે ફાંકી લેવાનું છે અને ઉપરથી બેથી ત્રણ ઘૂંટ ગરમ પાણી પી લેવાનું છે. જે લોકોને હંમેશા શરદી રહે છે, સાઇનસની સમસ્યા છે, સાઇનસના લીધે માથું દુખે છે, તો આ સમસ્યાને દૂર કરવા માટે પણ અજમો ખૂબ જ અસરદાર છે. આ માટે અજમાને તમારે પોટલી બનાવીને યુઝ કરવાની છે. તમારે એક નાની અજમાની પોટલી બનાવી લેવી, એને તવા પર શેકી લેવાનું છે અને આ પોટલીથી તમારે હલકા હાથે માથા ઉપર, નાક ઉપર તમારે શેક કરવાનો છે. આ રીતે શેક કરવાથી સાઇનસના દુખાવામાં તમને ખૂબ જ રાહત મળશે. અજમો મહિલાઓ માટે પણ બેસ્ટ ઔષધિ છે. જે મહિલાઓને પીરિયડ રેગ્યુલર નથી આવતા, પીરિયડ બેથી ત્રણ મહિના ચડીને આવે છે, પીરિયડમાં જે બ્લડ ફ્લો છે એ સારો નથી, પીરિયડ સમયે અસહ્ય દુખાવો થાય છે, તો આ બધી સમસ્યાની અંદર અજમો ખૂબ જ સારા પરિણામ આપે છે.
આ માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી અજમો નાખી દેવો. પાણીને સારી રીતે ઉકાળવાનું છે જ્યાં સુધી એ અડધો ગ્લાસ ન થઈ જાય ત્યાં સુધી. અડધો ગ્લાસ થાય પછી તમારે અજમાને પાણીને ગાળી લેવું અને એને ઘૂંટડે ઘૂંટડે ધીરે ધીરે પી લેવું. આ રીતે અજમાનું પાણી પીવાથી તમને પીરિયડના દુખાવામાં રાહત મળશે, ગર્ભાશય સારી રીતે સાફ થશે. અજમો ખાવાનો એક ગેરફાયદો પણ છે. અજમો શુક્રનાશક છે, એટલે જે પુરુષોને શુક્રાણુઓ ઓછા બને છે, મેલ ઇન્ફર્ટિલિટીની સમસ્યા છે, તો આવા પુરુષોએ અજમાનું સેવન ન કરવું જોઈએ. જો તમને સાંધાનો દુખાવો થતો હોય તો આ દુખાવાને ઓછું કરવામાં પણ અજમો હેલ્પ કરે છે. આ માટે તમારે અજમાની પોટલી બનાવી લેવી, એને તવા પર શેકીને એ આ અજમાના પોટલીનો તમારે શેક કરવો. જ્યાં પણ તમને સાંધાનો દુખાવો થતો હોય ત્યાં આ અજમાની પોટલીનો શેક કરવાથી તમને ખૂબ જ રાહત મળે છે. આશા રાખું છું આજના આ વિડીયોની અંદર જે પણ મેં તમને જાણકારી આપી છે એ તમને ગમી હશે અને આ અજમાનો પ્રયોગ તમને કોઈક ને કોઈક રીતે કોઈક ને કોઈક બીમારીમાં ફાયદો કરશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.